ભરૂચ જિલ્લાના જંબુસર નગરની જનતા દ્વારા પ્રાણ પ્રશ્ન સમાન રિંગ રોડ મુદ્દે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. તો આવો જોઈએ શું છે વિગત. કોરોના કાળથી ખખડધજ રોડ મુદ્દે પીડિતા ભોળી જનતા આખરે આળસ મરડીને જાગી. જંબુસર નગરપાલિકા અને સરકારી શાસનતંત્ર, જવાબદાર અધિકારી, અમલદારો, ચૂંટાયેલા અને વિરોધ પક્ષના તમામ નેતાઓને ઊંઘમાંથી જગાડવા વિશાળ સંખ્યામાં જનતા ખૂબ જબરજસ્ત સૂત્રોચ્ચાર સાથે અને બેનરોના દેખાવ સાથે વિશાળ મહાન વાહન રેલી કાઢી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. જ્યારથી મેઘના મંડાણા ત્યારથી વાહન ચાલકો અને રાહદારીઓ માટે રિંગ રોડ માથાના દુખાવા સમાન બન્યો છે. વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય, નાના મોટા અકસ્માતો સર્જાયા, પ્રજા પરેશાન છે. જનતાનું કોઈ રણીધણી રહ્યું નથી. જંબુસરની જનતા ઘણા પ્રશ્નો, પ્રાણ પ્રશ્નો પૂછે. પીવાનું મીઠું પાણી, રખડતા ઢોર, ગટરો ઉભરાવી વગેરે પ્રજા પીડિતો છે. જ્યારે નેતાઓને ચૂંટણી ટાણે ખાલી વચનો આપીને મત લઈ જાય છે અને ભોળી જનતા છેતરાય છે. ચૂંટણી આવે એટલે પ્રજાને એક આશા બંધાય છે કે અમે મત આપી જંગી બહુમતીથી નેતાજીને જીતાડીશું એટલે અમારો રિંગ રોડ પ્રશ્ન ખાસ હલ થશે, પરંતુ જનતાને નિરાશા જ સાંપડી છે. અનેક ચૂંટણીઓ, તાલુકાઓ, જિલ્લા, વિધાનસભા, સાંસદ સભા આવીને ગઈ, પણ કોઈ પ્રશ્ન હલ થયો જ નથી. આગલા દિવસે કોંગ્રેસ પક્ષ, ટ્રક એસોસિએશન, વેપારી મંડળ દ્વારા પણ આવેદનપત્ર આપી ઊંઘતા તંત્રને જગાડવામાં આવ્યું હતું.
રોડ બને, જનતા જાગે તો રોડ બને. જાગો જનતા જાગો.
જંબુસર સરકારી બાગોટી ડેપોનો
જિંદાબાદ.
જો આમાં શું છે કે વહીવટી પ્રક્રિયામાં આ એક ટેન્ડર તો મંજૂર થઈ ગયેલું છે, રકમ બી મંજૂર થઈ ગયેલી છે અને ટેન્ડર જે છે એના અધિકારનું નથી. પહેલી વખત ભરાયું છે, ત્રણ વખત તો ફેલ થયા છે, ટેન્ડર કોઈ ભર્યા જ નથી. ચોથી વખત ભરાયું છે, એ 48, 148, 148% એબાવ છે અને એ વહીવટી પ્રક્રિયામાં અત્યારે સુરત ખાતે પડ્યું છે. એટલે શક્ય એટલો હું પણ મારી રીતે અધિકારીઓનો કે મેં આમ 2 દિવસથી હું પણ ફોન કરીને કહું જ છું કે આ અધિકારીઓ મુલાકાત છે. અમારા લેવલે હું ફોલોઅપ ચાલુ જ છે. મંજૂર થઈ જશે તો રિપેરનું ચાલુ થઈ જશે, એટલી તો ખાતે. પણ ટેન્ડર હવે મંજૂરી લેવલે છે, પ્રક્રિયા ધોરણે છે.
તો સર, અકસ્માતની રાહ જોવે છે.
મારું નામ મલેક શાહરૂખ અયુબભાઈ છે. હું રહેવાસી ભાગલીવાડનો છું. હું રિક્ષા સ્ટેન્ડ પ્રમુખ, મારા ફાધર છે, એમનો છોકરો છું. બરોબર. પમદાડે રાતે મેં ખાનપુરી ભાગોળથી બે ડિલિવરી કેસ બેસાડેલા. એમને જવાનું હતું હોસ્પિટલ મેં. તેમની ડિલિવરી રસ્તા મેં ચાઇના ટાઉન હોસ્પિટલ આગળથી થઈ ગઈ હતી, અડધી ડિલિવરી બહાર થઈ ગઈ હતી. ત્યારે હું ટાઈમ પર એમને ડિલિવરીવાળો કેસ ટાઈમ પર લઈને પહોંચી ના શક્યો હતો. રસ્તા બહુ ખરાબ છે સાહેબ. રોંગ સાઈડમાં તો ટોલાવાળા મને નડે છે, રોંગ સાઈડમાં સામેથી બાઇકવાળા આવી જાય છે, રોંગ સાઈડ જઈએ તો બસવાળા ચલાવે છે. કે બાજુ જવું તે જ અમને સમજ નથી પડતી ને રસ્તામાં લોકો પાણી નાખે છે, રસ્તામાં ગાડીઓ ફસાઈ જાય છે ને એ ડિલિવરી કેસ રસ્તામાં જ મારી ગાડીમાં થઈ ગયેલું છે.
રિંગવાળા બંધ કરી દેજો.
સ્ટાર્ટ.
Ready, start.
આજે અમે 2 દિવસથી જે રેલી માટે બધા વોટ્સઅપ પર મેસેજ ફોરવર્ડ કરેલો, એની અંદર અમારા મુદ્દા હતા કે આ રસ્તો જે છે ટંકાઈ ભાગોળથી ડેપો સુધીનો, એ ઘણા સમયથી ખરાબ છે, મોટા મોટા ખાડા પડી ગયા છે, આવતા જતા લોકોને બહુ મુશ્કેલીનો અનુભવ કરવો પડે છે અને એવો ખરાબ રસ્તો છે કે ફરી એકવાર માણસ જાય તો બીજી વાર આવી ના શકે અને ઘણો ટાઈમ લે છે, ટ્રાફિકની સમસ્યા થાય છે, સ્કૂલમાં આવતા જતા બાળકો છે, પછી આ કોઈ પણ દર્દી હોય જે 108માં જતા હોય ત્યાં પહોંચી નહીં શકતા ટાઈમ પર ને બધાને જ હાલાકી ભોગવવી પડે છે. એના માટે અમે ટોટલી તાલુકાના અને જંબુસરના લોકો ભેગા થઈને આજે આવેદનપત્ર આપ્યું છે, એમને પ્રાંત અધિકારી સાહેબને આપ્યું છે. હવે નગરપાલિકામાં પણ અમે આપવાના છે. તો બધાનો સારો સપોર્ટ રહ્યો છે અને બધાનો ધન્યવાદ કરું છું.
આ જે તમે જે આવેદનપત્ર આપ્યો છે એમાં મુદ્દો લીધો છે કે જો 10 દિવસમાં નો નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, તો કયા પ્રકારના આંદોલનની આપની તૈયારી છે?
અમારે 10 દિવસમાં જો નહીં થાય તો અમે જે રીતના આગળનું આંદોલન અમારા ગ્રુપની અંદર જે વાત થશે એ પ્રમાણે અમે નક્કી કરીને આંદોલન કરીશું.
એટલે હાલમાં એ કંઈક નક્કી કરેલું નથી.
હા, એમ કહો અમે કોઈ નેતા કે એવું નથી, અમે બધા સામાન્ય માણસ છે અને બધાનો ગ્રુપની અંદર ભેગા થઈને કામ કરેલું છે.
બધા નોકરિયાત વર્ગ છે.
બધા નોકરિયાત વર્ગ મોટા ભાગનો છે અમારી સાથે જોડાયેલો.